બસ મહેનત કરતા રહો સાહેબ, એક દિવસ વાસ્તવિકતા તમારા સપનાઓ કરતા પણ વધુ સુંદર હશે. વારસદાર માત્ર મિલકતના હોય છે, કરેલા કર્મોના કરજદાર તમે પોતે જ છો. દુઃખ સહન કરવાથી જ માણસને જિંદગીમાં સુખની કિંમત સમજાય છે. જ્યારે તમે કોઈની સાથે ખાનગીમાં ખુશ છો તો એને સોશિયલ મીડિયામાં સાબિત કરવાની કોઈ જરૂર નથી. રૂપિયાને સલામ છે સાહેબ, બાકી માણસાઈ તો મમરાના ભાવે વેચાય છે. નાની નાની વાતોને મોટી ના કરો, એનાથી આપણી જિંદગી નાની થઈ જાય છે. પ્રગતિ ત્યાં સુધી નહીં થાય સાહેબ, જ્યાં સુધી બીજા પર આશા રાખીને બેસશો. કરોડોના બંગલામાં પણ જો તમારે સુખ શોધવું પડે તો એનાથી મોટું દુઃખ બીજું કયું હોઈ શકે સાહેબ? જે વ્યક્તિ સાચો છે અને તેની પાસે કોઈ પુરાવા નથી, એ વ્યક્તિનો કેસ કુદરત લડે છે સાહેબ. માણસ એ નથી જે ચહેરાથી સુંદર છે, માણસ તો એ છે જે વિચારોથી સુંદર છે.